તો આ તરફ બનાસકાંઠાના ધાનેરામાં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે. જુગારની રેડ કેમ પડાવે છે તે કહીને યુવકને માર માર્યો. ચાર શખ્સોએ યુવકને ધોકા અને પાઇપ વડે માર માર્યો હતો. યુવક દસ દિવસથી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. માર મારવાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. પોલીસે ચાર આરોપીઓની અટકાયત કરી જામીન આપ્યા. આરોપીઓને ટેબલ જામીન આપવાનો પોલીસ પર આક્ષેપ. યુવકના પરિવારજનોની પોલીસ વડાને ન્યાય માટે રજૂઆત.
સામે બધા જુગારી હતા, મટકા જે લખે, અને એટ્રોસિટી એક્ટ દાખલ કરી હતી અને મારા ભાઈને વધારે માર મારવામાં આવ્યો હતો. એમાં એ હોસ્પિટલ દાખલ છે અને હજુ સુધી મારા ભાઈને છો દાખલ જ છે, એટલે એમ કહેવા જાવ તો. અને સાહેબે ટેબલ જમીન આપીને છોડી દીધા અને હજુ પણ દવાખાનાથી મારા ભાઈ આવ્યો નથી.
તમે કોને રજૂઆત કરવા માટે આવ્યા?
એસપી સાહેબને.
અહીંયા તમે કોને કોને આવેદન પત્ર આપ્યું?
હમ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું, એસપી સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા.
કોને કોને આવેદન પત્ર?